હવે આપણે જોઈએ છે સેમિસ્ટર ત્રણમાં પ્રકરણ છ, હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનો, જેને આપણે હેલોજનયુક્ત કાર્બનિક સંયોજનો તરીકે પણ ઓળખીએ છીએ. આ આપણો કાર્બનિક રસાયણનો અગત્યનું પ્રકરણ છે. કાર્બનિક રસાયણ વિશે આપણે પહેલા સેમિસ્ટરમાં, બીજા સેમિસ્ટરમાં થોડુંક એનું જે બેઝિક છે એ તો આપણે ભણી ગયા છે, પણ આખું જે કાર્બનિક રસાયણ, જેને ઇંગ્લિશમાં કહેવાય છે ઓર્ગેનિક કેમિસ્ટ્રી, તો આખું જે કાર્બનિક રસાયણ છે, જે કાર્બનિક સંયોજનો અથવા કહી શકાય કે આવા જે કંઈ કાર્બનિક સંયોજનો જેનું વર્ગીકરણ કરવામાં આવેલું છે એમાં રહેલા ક્રિયાશીલ સમૂહને આધારે. તો જ્યારે હેલો આલ્કેન અને હેલો એરિન કહેવામાં આવે તો અહીંયા ક્રિયાશીલ સમૂહ તરીકે હેલોજન હોય છે. ક્રિયાશીલ સમૂહ પણ આપણને ખબર છે કે કાર્બનિક સંયોજનોના ગુણધર્મો તેમાં રહેલા જે પરમાણુ કે જે પરમાણુ સમૂહ ઉપર આધાર રાખે છે એને આપણે ક્રિયાશીલ સમૂહ, જેને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે ફંક્શનલ ગ્રુપ. અને કાર્બનિક રસાયણમાં આ ક્રિયાશીલ સમૂહનું ઘણું જ મહત્વ છે. એના મહત્વની વાત કરી તો પહેલું એવું કહી શકાય કે જે કાર્બનિક સંયોજનોની સંખ્યા પુષ્કળ પ્રમાણમાં છે, એનો અભ્યાસ કરવા માટે એનું વર્ગીકરણ કરવામાં આવે છે અને આ વર્ગીકરણ ક્રિયાશીલ સમૂહને આધારે કરીએ છીએ. કાર્બનિક સંયોજનોના નામકરણ માટે પણ ક્રિયાશીલ સમૂહનો જ ઉપયોગ કરીને નામ આપવામાં આવે છે. અને ત્રીજું કે જે કાર્બનિક સંયોજનોના જે ગુણધર્મો આવ્યા, આ ગુણધર્મો એમાં રહેલા ક્રિયાશીલ સમૂહને આધારે નક્કી થાય. તો આ ઘણા બધા ક્રિયાશીલ સમૂહ હોય છે. તો અહીંયા આ પ્રકરણમાં આપણે ક્રિયાશીલ સમૂહ તરીકે જે કાર્બનિક સંયોજનમાં હેલોજન રહેલો હોય, હેલોજન એટલે કે આવર્ત કોષ્ટકમાં જે સત્તરમો સમૂહ છે, જેમાં ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન આ બધા હેલોજન કહેવાય. અને જો આપણા કાર્બનિક સંયોજનમાં હેલોજન આવેલો હોય તો એને આપણે આ હેલો આલ્કેન અથવા હેલોએરિન અથવા તો હેલોજનયુક્ત કાર્બનિક સંયોજન કહેવામાં આવે છે. તો આ સમજતા પહેલા એક વાત કરીએ આપણે હાઇડ્રોકાર્બન. હવે હાઇડ્રોકાર્બન આપણે બીજા સેમિસ્ટરમાં કોઈ પ્રકરણ હતું કે હાઇડ્રોકાર્બન કોને કહેવામાં આવે છે. તો હાઇડ્રોકાર્બન એટલે કહી શકાય કે જે કાર્બન છે અને આવર્ત કોષ્ટકમાં કાર્બન એવું તત્વ છે કે તેમાંના સંયોજનો વધુ પ્રમાણમાં છે. હવે આ કાર્બનની સંયોજકતા ચાર છે, એટલે ટૂંકમાં કાર્બન એ ચતુઃસંયોજકતા ધરાવે છે.
અને આ જે ચતુર્સંયોજકતા જો કાર્બન હાઇડ્રોજનથી સંતોષે, એટલે કાર્બન જોડે જો હાઇડ્રોજન હોય તો એને હાઇડ્રોકાર્બન કહેવામાં આવે છે. ટૂંકમાં એવું કહી શકાય કે જે કાર્બનિક સંયોજનમાં ફક્ત બે જ પ્રકારના તત્વો કાર્બન અને હાઇડ્રોજન છે એને આપણે હાઇડ્રોકાર્બન કહીએ છીએ. આ હાઇડ્રોકાર્બન આપણે કુદરતમાંથી, ખાસ કરીને પેટ્રોલિયમમાંથી આ હાઇડ્રોકાર્બન મળતા હોય છે. હાઇડ્રોકાર્બનનું વર્ગીકરણ, એમાં આલ્કેન, આલ્કીન, આલ્કાઇન, એરિન એ બધો જ અભ્યાસ આપણે બીજા સેમિસ્ટરમાં. પણ અહીંયા આ જે હાઇડ્રોકાર્બન છે જેમાં કાર્બન અને હાઇડ્રોજન રહેલો છે, તો આ હાઇડ્રોકાર્બનમાં રહેલા હાઇડ્રોજનનું વિસ્થાપન જો હેલોજન પરમાણુ જેવા કે ફ્લોરિન, ક્લોરિન, બ્રોમિન, આયોડિન આના દ્વારા થાય તો આવા સંયોજનને આપણે હેલોજનયુક્ત કાર્બનિક સંયોજનો કહેવામાં આવે છે. હેલોજનયુક્ત કાર્બનિક સંયોજનોને કાર્બનિક હેલાઇડ તરીકે પણ ઓળખવામાં આવે છે. આવા કાર્બનિક હેલાઇડ સંયોજનોમાં મુખ્યત્વે ત્રણ પ્રકારના તત્વો છે: કાર્બન, હાઇડ્રોજન અને હેલોજન. હવે આવા જે આપણા કાર્બનિક હેલાઇડ સંયોજનો જેનું વર્ગીકરણ કરવું હોય તો આમ તો પહેલા બે પ્રકારમાં થાય, હેલો આલ્કેન અને હેલો એરિન. હવે હેલો આલ્કેન કો હેલો એરિન કો ઇંગ્લિશ શબ્દ જ છે આ, હવે કોઈ ગુજરાતી ટ્રાન્સલેટ કરવામાં નથી આવ્યું. હેલો આલ્કેન જેને આપણે આલ્કાઇલ હેલાઇડ પણ કહીએ છીએ, તો આલ્કાઇલ હેલાઇડ કોને કહીશું? તો જે હાઇડ્રોકાર્બનમાં જે આલ્કેન શ્રેણી છે, એલિફેટિક હાઇડ્રોકાર્બન આવ્યા, તો આવા આલ્કેનમાં રહેલા એક અથવા વધુ હાઇડ્રોજન પરમાણુનું વિસ્થાપન જો હેલોજન સમૂહ વડે થાય તો આ રીતે બનતા સંયોજનને આ હેલો આલ્કેન અથવા તો આલ્કાઇલ હેલાઇડ કહેવામાં આવે છે. આલ્કાઇલ હેલાઇડ જેને આપણે આર એક્સ તરીકે ઓળખીએ છીએ. મારે આર કેવા હોય તો આર બરાબર આલ્કાઇલ સમૂહ. હવે જે આલ્કાઇલ સમૂહ જો કહેવા હોય તો કોને કહીશું? તો જે આલ્કેન જેવા કે મિથેન, ઇથેન, પ્રોપેન, બ્યુટેન આ બધા આલ્કેન થયા. તો આ આલ્કેનમાંથી એક હાઇડ્રોજન ઓછો થાય તો આલ્કેનમાંથી આલ્કાઇલ બને. જેમ કે આલ્કેનમાં એક જ કાર્બન વાળો આલ્કેન સી એચ ફોર જેને આપણે મિથેન કહીએ છીએ. આમાંથી હું હાઇડ્રોજન ઓછો કરીશ તો બનશે ડેશ સી એચ થ્રી, આને મિથેન કહેવાય, આ આલ્કેન કહેવાય, આને કહીશું મિથાઇલ અથવા આલ્કાઇલ. હવે આ જે આલ્કાઇલ હેલાઇડ એટલે અહીંયા જે હાઇડ્રોજન ઓછો થયો એની જગ્યાએ જો હેલોજન આવી જાય, તો કે હેલોજન આવી ગયો, ક્લોરીન આવ્યો તો બને સી એચ થ્રી સીએલ, આ ક્લોરોમિથેન, તો આને હું આલ્કાઇલ હેલાઇડ કહી શકીશ.
તો અહીંયા આર એક્સ, જ્યાં આર બરાબર આલ્કાઇલ સમૂહ, આલ્કાઇલ બરાબર dash C H three methyl પણ હોઈ શકે, ઇથાઇલ પણ હોઈ શકે, પ્રોપાઇલ પણ હોઈ શકે. એક્સ બરાબર ફ્લોરિન બી હોઈ શકે, ક્લોરિન બી હોઈ શકે, બ્રોમિન છે, આયોડિન છે. આ આપણા હેલોજન તરીકે આપતા હોય છે. હવે બીજા આવે છે હેલો એરિન, હેલો આલ્કેન અને હેલો એરિન. હેલો એરિનને આપણે એરાઇલ હેલાઇડ પણ કહેવામાં આવે છે. હવે જે આપણો હાઇડ્રોકાર્બન છે, તો હાઇડ્રોકાર્બનમાં જે એરિન સિરીઝ છે એટલે એરોમેટિક હાઇડ્રોકાર્બન, તો હાઇડ્રોકાર્બનમાંના જે એરિન નો વિભાગ છે એટલે કે એરોમેટિક હાઇડ્રોકાર્બનમાંના હાઇડ્રોજનનું વિસ્થાપન જો હેલોજન સમૂહ વડે થાય તો બનતા સંયોજનને આપણે હેલો એરિન અથવા તો એરાઇલ હેલાઇડ કહેવામાં આવે છે. આપણને ખબર છે કે જે એરિન હાઇડ્રોકાર્બનનો મુખ્ય સભ્ય બેન્ઝીન છે. આ જે બેન્ઝીન છે જેને આપણે કહીશું સી સિક્સ એચ સિક્સ, આ જે બેન્ઝીન છે એ પણ આપણે ભણી ગયા છે કે એમાં છ કાર્બનયુક્ત ષટકોણીય વલય રચના આવેલી છે. એમાં એકાંતરે ત્રણ કાર્બન કાર્બન દ્વિબંધ છે, ત્રણ કાર્બન કાર્બન એકલ બંધ આવેલા છે, એમાં સંસ્પંદન થાય છે. આ બધી હકીકત આપણે ભણી ગયા છે. જો મારે બંધારણ લખવું હોય તો બંધારણ કંઈક હું આ રીતે આ લખી શકાય. અહીંયા દરેક જગ્યાએ સી એચ સી એચ છે, પણ લખવાની કોઈ જરૂર નથી. માનવામાં જ આવે કે આપણે બધે છ ખૂણા ઉપર છ કાર્બન, દરેક કાર્બન એક હાઇડ્રોજનથી જોડાયેલો છે. હવે અહીંથી કોઈ પણ એક હાઇડ્રોજન દૂર થાય અને ત્યાં એક્સ આવી ગયો, એટલે ધારો કે આ રીતનો પદાર્થ બન્યો આપણો, અહીંયા આવ્યો એક્સ, તો આને કહીશું હેલો એરિન. તો આ હેલો એરિન જેને આપણે ટૂંકમાં એ આર એક્સ તરીકે પણ ઓળખીએ છીએ, અને એ આર બરાબર શું થશે? C six H five, aryl group કહેવાય એને. તો આમ એરાઇલ હેલાઇડ એટલે કહી શકાય કે જે હાઇડ્રોકાર્બનની એરિન સિરીઝમાંના હાઇડ્રોજન પરમાણુનું વિસ્થાપન હેલોજન સમૂહ વડે થતા બનતા સંયોજનને હેલો એરિન કહેવામાં આવે છે. હવે આ જે આપણા આલ્કાઇલ હેલાઇડ થયા, એરાઇલ હેલાઇડ થયા, તો આવા સંયોજનનું ખૂબ જ મહત્વ છે.
તો આનું મહત્વ ક્યાં ક્યાં? તો પહેલું આવે છે કે હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનો ઉદ્યોગમાં દ્રાવક તરીકે આનો ખાસો ઉપયોગ થતો હોય છે. દ્રાવક તરીકે ક્લોરોફોર્મ છે, કાર્બન ટેટ્રાક્લોરાઇડ છે, મિથિલિન ક્લોરાઇડ છે, ક્લોરોમિથેન છે. આ બધા જ સંયોજનો મોટે ભાગે દ્રાવક તરીકે વપરાય છે, કારણ કે ઘણા કાર્બનિક સંયોજનો એમાં દ્રાવ્ય થતા હોય છે, એટલે દ્રાવક તરીકે ઉપયોગ કરી શકાય. બીજું આવે છે કે આવા સંયોજનનો ઉપયોગ આપણે રોગ પ્રતિકારક શક્તિ મેળવવા માટે પણ આવા હેલોજનયુક્ત કાર્બનિક સંયોજનનો ઉપયોગ કરવામાં આવે છે. ત્રીજું આવે છે ઉત્સેચક તરીકે. એટલે આપણા શરીરમાં જે અંતઃસ્ત્રાવ જે ગ્રંથિઓ છે, અંતઃસ્ત્રાવમાં એક જે થાઇરોક્સિન ગ્રંથિ છે, એમાં જે થાઇરોક્સિનનો જે સ્ત્રાવ થયો, આ થાઇરોક્સિનમાં આયોડિન રહેલું છે, આયોડિન આપણું હેલોજન કહેવાય. ચોથું આવે છે કે શરીરની શસ્ત્રક્રિયામાં નિશ્ચેતક તરીકે, જ્યારે ઓપરેશન થિયેટરમાં ઓપરેશન કરવા માટે પહેલાના વખતમાં આ ક્લોરોફોર્મનો ઉપયોગ કરવામાં આવતો હતો. ક્લોરોફોર્મ એટલે સીએચસીએલ થી કહી શકાય કે એ આપણું હેલોજનયુક્ત કાર્બનિક સંયોજન છે. પણ અત્યારે મોટે ભાગે એનેસ્થેસિયાનો ઉપયોગ કરવામાં આવે છે. પણ જ્યાં લગી એનેસ્થેસિયા શોધાયા ન હતા, એનેસ્થેસિયા ડોક્ટરો નહોતા, ત્યારે આ નિશ્ચેતક તરીકે આ ક્લોરોફોર્મનો ઉપયોગ કરતા હતા. તો આ શરીરની શસ્ત્રક્રિયામાં એક નિશ્ચેતક તરીકે કહી શકાય. આ ઉપરાંત ઘણા રોગોના ઉપચાર માટે એટલે મેડિસિન તરીકે એમાં ટાઇફોઇડ જેમાં ક્લોરામફેનિકોલ આવે છે, મેલેરિયા જેમાં ક્લોરોક્વિન આવે છે. તો આવા રોગોના ઉપચાર માટે આ જે સંયોજન કે દવાનો ઉપયોગ કરો એ પણ આપણે આ હેલોજન કાર્બનિક સંયોજનો છે. આ ઉપરાંત ઉદ્યોગની અંદર કેટલાક અગત્યના રસાયણો બનાવવા માટે, આ ઉપરાંત બીએસસી છે, ડીડીટી છે, આ પ્રમાણેની પેસ્ટિસાઇડ્સ બનાવવા માટે. તો આમ આપણા જીવનમાં, ઉદ્યોગમાં, કેટલીક જૈવિક રાસાયણિક પ્રક્રિયાઓમાં આ બધા જ જે આપણા હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનો ખૂબ મહત્વ ધરાવતા હોય છે. હવે મેઇન છે આ સંયોજનનો અભ્યાસ કરવા માટે એનું આવે છે વર્ગીકરણ. તો હવે આપણે જોઈએ છે કે જે આપણા કાર્બનિક હેલાઇડ સંયોજનો એનું વર્ગીકરણ કેવી રીતે કરીશું. હવે આવે છે કે હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનો એ ખૂબ જ પ્રમાણમાં છે, તો આનો વ્યવસ્થિત અભ્યાસ કરવા માટે વર્ગીકરણ કરવું પડે. તો આનું વર્ગીકરણ ત્રણ રીતે કરવામાં આવેલું છે. પહેલું છે હેલોજન પરમાણુની સંખ્યાને આધારે વર્ગીકરણ, બીજો ભાગ તમારે આવશે કે હેલોજન તત્વ ધરાવતો કાર્બન એમાં એસપી થ્રી પ્રકારનું સંકરણ હોય એ આધારે વર્ગીકરણ. અને ત્રીજું આવશે કે હેલોજન ધરાવતો કાર્બન એમાં એસપી ટુ સંકરણ ધરાવતો હોય તો એ પ્રમાણેનું વર્ગીકરણ. તો તળમાં પહેલો ભાગ આવે છે કે હેલોજન પરમાણુની સંખ્યાને આધારે કાર્બનિક હેલાઇડ સંયોજનોનું વર્ગીકરણ. તો અહીંયા હેલોજન પરમાણુની સંખ્યા એક છે, બે છે, ત્રણ છે, ચાર છે કે અસંખ્ય છે, એ આધારે આવા સંયોજનો જે છે એનું વર્ગીકરણ આપણે mono, di, tri, tetra, penta અથવા પોલી હેલો કાર્બનિક સંયોજન તરીકે કરીએ છીએ. હવે આ જે આપણા હેલોજનયુક્ત કાર્બનિક સંયોજનમાં પહેલી વાત કરીએ હેલો આલ્કેન. તો હેલો આલ્કેન જેને આપણે આર એક્સ તરીકે ઓળખીએ છીએ, તો અહીંયા જે એક્સ જે હેલોજન છે એની સંખ્યા જો એક જ હોય તો એને કહેવાય છે મોનો હેલો આલ્કેન, જેને આપણે આર એક્સ તરીકે ઓળખીએ છીએ. ઉદાહરણમાં કે C H three C H two C L, જેને કહીશું મોનોક્લોરોઇથેન. આ જ પ્રમાણે મોનોક્લોરોમિથેન, મોનોક્લોરોપ્રોપેન, આ બધાને કહીશું આપણે મોનો હેલો આલ્કેન, કારણ કે એમાં હેલોજન પરમાણુની સંખ્યા ફક્ત એક જ છે. બીજી વાત કરીશું ડાય હેલો આલ્કેન, જેને સામાન્ય રીતે આપણે આર એક્સ ટુ તરીકે ઓળખીએ છીએ. આવા સંયોજનમાં હેલોજન પરમાણુની સંખ્યા બે છે. જે ઉદાહરણ આપું તો C H two B R dash C H two B R, જો આનું નામ થશે વન ટુ ડાયબ્રોમો ઇથેન, આપનું આ ડાય હેલો આલ્કેન કહેવાય. આ જ પ્રમાણે ટ્રાય હેલો આલ્કેન જેને કહે છે આર એક્સ થ્રી, તો અહીંયા હેલોજન પરમાણુની સંખ્યા ત્રણ છે. તો આમાં એક ઉદાહરણ છે કે C H two C L dash C H C L C H two C L, જો આનું નામ કહીશું તો વન ટુ થ્રી ટ્રાયક્લોરોપ્રોપેન. આ ઉપરાંત આ મુખ્ય ત્રણ કીધા. આ જ પ્રમાણે જો સીસીએલ ફોર કહીએ કાર્બન ટેટ્રાક્લોરાઇડ અથવા ટેટ્રાક્લોરોમિથેન, એ આપનું ટેટ્રા હેલો આલ્કેન કહેવાય. આ ઉપરાંત જો હેલોજનની સંખ્યા ઘણી વધુ હોય તો બધા પોલી હેલો જે કાર્બનિક સંયોજનો છે એમાં એમાં આવતા હોય છે. તો આમ હેલો આલ્કેનની વાત કરી. હવે બીજા આવે છે હેલો એરિન.